Ghar Ghar ni Bhavai.
Led હું પોટલી લઈને જાઉં ને તું આય તને.
એ Sanjay, હું જાઉં એટલે સાથે જઈએ શાંતિ શાંતિ. મને બીક લાગે રસ્તામાં, પછી મારે એકલીને ચાલીને આવવાનું.
તો વાયકન રસ્તામાં કોણ આવે હતી બીક લાગે તને?
નહીં, મને બીક લાગે. ઘર સાંભળ Sanjay, ઘરે જઈને હું રસોઈ વસોઈ નહીં બનાવું, મને તો જોરદાર થાક લાગ્યો છે.
બીક લાગે હજો કોનો? લ્યો એક દાડો ચાલ લેવા આવ્યો એમાં કી રસોઈ નહીં બનાવો, થાકી ગયો.
હા તો ઘરે જઈને કોણ રસોડામાં ઘૂસે?
તારું ખાવાનું પથરા ખાવાના?
બહારથી મંગાવી દેજે ને હોટલનું આજે.
અલી હોટલ નું તું નોમ ના લે, તને ખબર તો છે કે ઘેર હોટલ નું નોમ પડે એટલે હું દશા થાય. ઘેર બાપો હું કે ખાવાનું તો બનાવવાનું હ.
હું તો નહીં ઘૂસું રસોડામાં, ગરમી કેટલી હોય છે. એક તો ખેતરનું કામ કરું, પછી ખેતરનું કરીને ઘરે જઈને કામ કરું, બધું મારે કરવાનું.
ઓહો હો હો, Sanjay, lattu ભાભી, આ તો દાડો ઊંધો ઉગ્યો છે કુ તમે ચાલ લઈ આવ્યો.
જઈએ આવે કે ભાઈ, કોઈ દિવસ તો જવું પડે ને.
કેમ હોલ્ડ મેન ને રિટાયર્ડ કર્યા કુ?
ના ના, આજે હું ને Sanjay બે ગયા.
એવું છે?
આ ચોલ્લો તું ચો કરી આવ્યો તાન?
એટલે ગામમાં પેલો વિપુલે ગાડી ના લાયો,
કઈ વિપુલ
આ પેલા ઈવન છોકરો, પેલા સનાભાન છોકરો ગાડી લાયો ને સ્કોર્પિયો.
કઈ લાયો?
સ્કોર્પિયો હોવ.
સ્કોર્પિયો લાયો? ચાણે લાયો આજ?
તાન
લેગા ભાઈ કેશ લાવે કે હપ્તેથી?
ના ના, પેલું કોક અડધું કોક કહેવાય ને કે પેલું લોન ઉપર નહીં કરતા.
ડાઉન પેમેન્ટ
હા, ડાઉન પેમેન્ટ નું લોન કરાવી અડધી.
અડધી લોન કઈ અડધી કેટલું ભર્યું ખબર કોઈ?
એ કોઈ ખબર નહીં, કોઈ કહેતા ચાર લાખ એટલા કીધા કોક.
ચાર લાખ રૂપિયા ભરે લાવી દીધું?
હોવ. લાયન સ્કોર્પિયો આઈકન થી તું જઈને આવ્યો તમને.
અને સારું કર્યું લાયા. લેડ આમાં મોડું થાય, એક તો તડકો લાગ્યો, કંટાળો આવો.
હા તાન આવું એક પણ.
લેડ આબુ નહીં ઘેર? હા,
જોયું, તારી સાથેના બધા મિત્રો ગાડીઓ લાવી દીધી, એક તું જ છે જે ખટારું લઈને ફરી રહ્યો છે. કે જિંદગી ખટારા પર નીકળશે.
એ બધાનો વ્યવહાર હાલ દીધા ઈવન બાપાએ પોતપોતાના, એટલે ગાડીઓ લઈને ફરવું. અમારા જે વ્યવહાર બાકી લેવાનો.
તું લઈ લે ને Sanjay, બાપુજી પાસેથી વ્યવહાર લઈ લે. તું
બાપા એમને માલતા છે વ્યવહાર,
ગાંડો છે, સાવ ગાંડો છે. લોકો ગાડીઓ લાવી દીધી અને આપણે તો ખટારું ઈ ખટારું.
કેવી રીતે વ્યવહાર લેવાનો?
કઈક કરીએ Sanjay ઘરે જઈને.
હાય. બાપા થાકી ગયા.
સન થાચી ગયા, હવાના જ્યાં છો એ શેતન વાતો કરવા ગયા હતા. હે, એટલે આ દસ વાગે હું પોટલી લઈને આવતો રહું અને આ બાર વાગ્યા બાર.
બાપુજી, કેટલી ગરમી આવે છે ખેતરમાં, તમને ખબર છે?
ઓહો, એક દાડો જ્યાં છે એમાં તો એને ગરમી ગરમી થઈ ગઈ. આ બાપુ આખી જિંદગી તરકા પડ્યો હશે તો આખી એને ગરમી થતી હોય?
બાપા આજ તો ગરમી વધારે.
ગરમી વધારે હોય કે ગમે તે હોય, કોમ તો કરવું પડે ભાઈ, આપણે ખેડૂતના છોકરા છીએ.
તે કોમ તો કરીએ જ છે કે બાપા, નહીં કરતા?
લડો, રોધવાન કરો.
Sanjay,
અને બહુ તમે રોધવાન કરો. તું ઉઠ, ઊભો થા. આ ચાર નો બેસો ને ઉઠ.
તારું અધિકાર
બનાવું છું.
તું ઊભો થા કે ના ભેંસો ચાર નો ભેંસો ભૂસે મળે છે.
બાપા બેહવા દે પાંચ મિનિટ.
અલ્યા ના બેસવાનું હોય, આ ભેંસો ભૂસે મળે કે જો આમ છ કાંઈ શું હોય આગળ સર, આમ છ તો આગળ આ ભેંસો છ આગળ જ્યાં છે હવારાના ખેતરમાં વાતો કરતા છી બેઠા બેઠા આયા છે આટલી પોટલી લઈને બે જણા વચ્ચે.
બાપા એ તો તડકો વાટે એને ખબર પડે.
અમે તો વાઢી જ નહીં આખી જિંદગીમાં. હે, એક દાડો જે માં કે છે વાઢાઈને ખબર પડે, વાઢાઈને ખબર પડે. બાપાએ તો કદી વાઢી જ નહીં હોય. આ બોલ્યા બોલ્યા મારે ભરવા પડે છે. હોય બધો નહીં હે. પેલી ન પેલી વિયાબા થઈ છે નાગોરીને
નખું બાપા બધો નખું. હા કોક પણ બોલ બોલ હું કરો?
બોલવું પડે.
આ તારા ટીમ ખોટી પડી બાપા, બોલ બોલ કરવાની મને કંટાળો આવે.
તું બેસો હજી લઈને આયા છે. હે હે અરે સુંદરીઓ તું એ ખા ખાન હજે તું એ હા ખા ને.
ખેતરમાં કંટાળીને આવીએ એટલે ઘેર ઈવાના નોમના ચાલુ હોય,
આજનું થોડી છે Sanjay, એ રોજ બાપુજી બોલ્યા કરે છે.
કંટાળો આવે એક તો.
Sanjay, મારા મગજમાં તો છે ને આ લેગાભાઈ તિલક કરીને આવ્યા હતા ને એ જ ફર્યા કરે છે.
તેવું કરું હું?
તારા મિત્રો ગાડીઓ લાવે છે, ગાડીઓ, તારી પાસે જ કંઈ નથી.
યુવાન જોડે રૂપિયા આવું એટલે ગાડીઓ લઈને ફરે, મારા જોડે એવું હોય?
Sanjay, બાપુજી પાસે ઘણા રૂપિયા હશે નહીં?
બાપા જોડે તો લોટ રૂપિયો, બેંકમાં વી વર નોકરી કરી હે. આખા ગામમાં બીજો નંબર આવે બાપાનો, એટલા રૂપિયા.
કામ કરીશું, કોરા કાગળ પર બાપુજીની સહી લઈ લઈશું.
રાગ બોલ, રાગ બોલ. પેલા પેપર વાંચું પણ હોય હોભરી જાય છે. કોણ ઈવાના હોય જ છે. હું બોલું તને ભોન ચક નહીં.
Sanjay, કોરા કાગળ પર સહી લઈને બધી પ્રોપર્ટી આપણા નામે કરાવી દઈએ.
અલી વચ્ચાર શું એ રે કોરા કાગળ ઉપર સહી કરવા દેતા છી?
કંઈ પણ કરીને કોરા કાગળ પર સહી લેવી એટલે લેવી. તું જોઈ લે ખાલી.
મારા મને ખોભરી ગયા કુ ટકા તો ઘરમાં કાઢી મેલું હમણાં. બહુ બધું બાપુ.
Sanjay, એ Sanjay, પેલો મોચો લઈ આય. એ શું કરે છે ઘરમાં બેઠો બેઠો?
પાણી પીતો તો બાપા.
મોચો લાવે કે આ ભેંસો તો બાર વાગે ચાર ભારી, અને શિબર મારે તો દોઢ વાગે ખવડાવશે કે નહીં ખવડાવતા? નગરો શું કરે છે શિબર? હો રોધણ કરો.
હા હા બાપુજી, સબ્જી બનાવી છે.
એક વાગ્યો.
આપ
હું કરું હું?
સહી નથી કરાવવાની,
એક તો બાપુ પોપડ છે હમણાં.
આપને સહી કરાવ લે. લે રોટલા બનાવી દો ફટાફટ.
રોધવાન કરતું હેડ. બાપા, એ બાપા,
શું છે?
બાપા તમે સહી કેવી રીતના કરતા?
અરે આ હું સહી કરતો તે બધા બેંકમાં બધા યાદ કરતા કે બાબુભાઈ તમે સહી જોરદાર કરો છો.
તમારી સહી એટલી વખણાતી આખી બેંકમાં?
હા જોરદાર, આખી બેંકમાં કે બાબુલાલ તમારે સહી જોરદાર હે.
બાપા અમો કરી જોજો, અમો કરો કે ઓ અમો કરો કે હું જોઉં કે?
હે આમાં કરવી હે? આ જોઈ જોઈ છે તારે?
ઓ બાપા, બાપા તમારી સહી તો આખા બેંકમાં વખણાતી છે નહીં?
હા જો લે
બાપા તમે તો જોરદાર સહી કરો હો, જબરજસ્ત છે સહી બાપા તમારી.
પેન લેતો જા.
આખા બેંકમાં પાછા વખણાય જ કે બાબુ બેંકરની સહી એટલે.
અમે જમવાનું કરો. એક વાગ્યો એક સહીઓ કરાવાયા વગર પૂછે માડી નાખ્યો તમે તો.
હા બાપા, કોમ થઈ ગયું, સહી કરી દીધી બાપા.
Sanjay, સહી થઈ ગઈ છે ને? હવે ફટાફટ આપણે છે ને લેઘાભાઈ જોડે જઈએ અને આ કાગળ એમને આપીને વકીલ જોડેથી વસિયતનામું કરાવી દઈએ, બધી મિલકત આપણા નામે કરાવી દઈએ. ચલ જઈએ ફટાફટ.
જમવાનું
જમવાનું તો મૂક ને પછી કરીશું,
બાપો જવા દે.
કંઈક બહાનું બનાવીએ. ચાલ.
બાપુજી, અમે ખેતરમાં જઈને આવીએ,
શું કરવા છો?
એટલે એક
બાપા, ચાંદની પોટલી એક વાઢેલી પડી હે, તે લેવા જઈએ.
ઉપાડતા આવીએ. હવે
તડકો નહીં લાગે?
ના બાપા, લેતા આવીએ ને, બપોરે જવું ના કરતી.
હા તો લઈ આવો, લઈ આવો.
સબ્જી ગેસ પર મૂકી છે, ગેસ બંધ કરી દેજો.
હા કરી દો. હા ફટાફટ લઈને આવો.
હા, હાલ જ આવીએ બાપુજી.
બાપા, ખાલી રોટલી એકલી બનાવવાની.
હા આવું કામ કરતા હોય તો ખેતીનું કામમાં ધ્યાન રાખો જાય. ફટાફટ આવજે ભાઈ.
લેગા, એ લેગા, લેગા,
લેઘાભાઈ,
ચમ ખરો તડકો લીધો છે lattu ભાભી? Sanjay બે હોય આજ તો.
ખાઈ ઊંઘ્યો?
હા, હું તો ખાઈને ઊંઘ્યો.
મુદ્દાની વાત પર આવને. લેઘાભાઈ, અમારે તમારું થોડું કામ હતું ને એટલે આવ્યા છીએ.
હું કોમ હતું?
લેગા, તારે કોઈ હારો વકીલ ઓળખી તો ખરો?
હા, મારા મારે તો વકીલ છે, ડોક્ટર છે, પોલીસ છે, રાઇટર છે, એસપી છે.
હા,
બોલો બોલો, ટેલ મી, હું કોમ હતું?
મારે વકીલની જરૂર હતી.
તારું કોમ છે?
મારે છે ને મારા બાપાનું બધું મારા નામે કરાવી દેવું.
અલે Sanjay, એના માટે તારા બાપની કોરા કાગળ પર સહી કરવી પડે.
લેઘાભાઈ, બતાવ બતાવ Sanjay, બતાવ, સહી આવી ગઈ.
એટલે સહી કરી દીધી ખાલી, જો
હા,
બાબુ બેન કરે
કોરા કાગળમાં સહી
બાબુ અંકલે સહી કરી દીધી.
કરી દીધી.
આમ કરીને થઈ ગઈ. Sanjay ને જેવો તેવો ના સમજો તમે.
તું ખાલી વકીલ કોણ ન હારો.
આજે બધું અમારા નામે થઈ જવું જોઈએ લેઘાભાઈ. Sanjay, ગાડી લાવીશું પહેલી. સહી જોઈને આવે છે. ખુશ થઈ ગયા ને તમે? ગાડીમાં આંટો મરાવીશું તમને પણ,
જોઈ લેગા, મારા બાપાની સહી એટલે આખા બેંકમાં વખણાય.
અલે Sanjay, આ તારા બાપાએ તો જબરજસ્ત સહી કરી છે, બોલ.
હે ને લેઘાભાઈ? આ ખટારો વેચી મારવાનો છે અમારે, કોઈ હોય તો કહેજો.
હવે બધું અમાર નામે થઈ જા.
lattu ભાભી, એ કટારો રાખજો, એ કટારો સાથે મજા આવે. પેલા તમે જોજો, આ બાબુ અંકલ એવું સહી કરી પેલા. લ્યો સહી તો.
ગાડી લાવ્યા પછી ખટારાની શું જરૂર છે? Sanjay ગાંડો,
હું થોડો ગોડો કોઈ.
તું નહીં કેતી, તારા બાપુની સહી કે છે. Sanjay ગાંડો
કેમ ભાઈ, હાલ તો બહુ જ બોલતો હતો, શું થયું?
છેતરી ગયા બાપુજી આપણને.
બાપુ છેતરી ગયા.
Sanjay, બાબુ અંકલ બેંકમાં નોકરી કરી છે. તાર બાપો કોઈ જેવો તેવો નહીં, તે છેતરાય. બેંકમાં નોકરી કરેલી છે.
સાચી વાત છે, બેંકમાં નોકરી કરી છે એટલે કોરા કાગળ
બાબુ બેંકર ને છેતર હોય એટલે લોખંડ ના ચણા.
કોરા કાગળ પર તો સહી આપે નહીં બેંક વાળો. એ Sanjay, આ બધું તો છોડ, આ તો ભૂલી જઈશું. બાપુજીને ખબર પડી ગઈ હશે કે આપણે એમની સહી કેમ લીધી છે. તો
ઘેર જેવી રીતે જવાનું? ચાંદની પોટલી તો છે નહીં.
ઘરે નહીં જવું મારે.
ઘેર તો જવું જ પડે કે.
શું કહીશું બાપુજીને ખબર પડી ગઈ હશે તો?
એ તો કોક કહી દે હવે.
લેગાભાઈ કોઈ રસ્તો બતાવો ને.
અરે રસ્તો lattu ભાભી સંજો ગોડો.
લેગા તારા હસવામ જાય હોય, મારું મન જોણ.
હવે શું કરીશ? એ સહી કઈ કામ નહીં છે. ક્યાં જઈશું Sanjay?
ઘેર ચો જવા દે.
વેચી ના મારતો, આટલું સાથે કોમ આવે છે તમારે.
એટલે હેડ બાપાને કોક બોનો બતાવી દે.
બાબુ બેન્કર ને છેતરવા આવ્યા હતા. બાબુ બેન્કર વળી છેતરાય એવો છે, એ વળી કોઈનું ગોઠાય એવો નહીં.
હો એ Sanjay, ચાંદી પોટલી કેમ ના લાયા?
અ, એ તો બ- બાપુજી કોઈ લાવી ગયું.
બાપા કોક લઈ ગયું.
એટલે વાઠી મેં લઈ હતી.
ઓવા વાઢીને હતી બાપા, પણ કોક લઈ ગયું, મને ખબર નહીં કોણ લઈ ગયું.
હા,
કોક ચાર્યું હશે.
એવું થયું?
ગેસ બંધ કર્યો તો બાપુજી? હું બંધ કરી દઉં ગેસ?
હા, કહી દે. લે, અવાજ થઈ ગયો.
હા,
અવાજ મારે થઈ ગયો તો તું જો કેવી થઈ ગયો કરું છું હું.
સંજુ
ઉતારું બોલ. અરે બોલ કે લ્યા, હમણાં હું લખી તમે જોરથી બોલ.
મને વાર પડશે.
સંજુ ગોડો,
કેટલા અક્ષર લખ્યું છે? જોરથી બોલ
સંજુ ગોડો, સંજુ ગોડો.
બોલ. હા, તું બાપાને ગોડો સમજે છે લ્યા? હે બહુ તમે કેટલાથી ભણ્યા છો?
કોલેજ પૂરી કરી.
તો મેં ભણ્યો છું, ઈમમાં નહીં મેં બેંકમાં નોકરી રાખ્યો. અમે લ્યા કોળા કાગળમાં સહી કરાવવા મારા પેણા આવ્યા હતા. મને ગોડો સમજો છો તમે? હે હે મને જીવતા તો મિલકતની વાત જ ના કરતા. હું હાવ ગોડો નહીં. આ જન્મમાં તો તમને મિલકત મરદ નહીં. જો આયા છે છેતરવા. બાપા, કોરા કાગળમાં તમે સહી કેવી કરો છો? બાપો ગોડો છે તે સહીઓ કરતો છે. બાપાને છેતરવાની નીકળે છે. બાપાને મિલકત નામે કરવી છે. આયા છે કણે.